નમસ્કાર મિત્રો, આપણા રબારી સમાજનું એક પરગણું એટલે હવેલી પરગણું, ત્યાંનું ગુરુગાદી હાથીજણ ગામ. હાથીજણ ગામમાં ગુરુગાદીની છત્રછાયા હેઠળ હવેલી પરગણાના યુવાનોએ ભેગા થઈ એક સરસ મજાની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાંથી હવેલી પરગણાના દરેક ગામોમાંથી ક્રિકેટ રમતા યુવાનોને જોડે લઈ, સાથે લઈ અને એકતાના ભાવથી આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તારીખ 8/11/2025ના દિવસે આનો શુભારંભ થવા જઈ રહ્યો છે, જેમાંથી અમુક ટીમોના ફોટોગ્રાફ્સ આપણી સાથે છે, જે તમને વિડીયોમાં પણ શેર કરીશું. સાથે જ આ ટુર્નામેન્ટ એક સામાજિક ભાવનાથી થઈ રહી છે અને લોકોને જોડવા માટે થઈ રહી છે. તો આપણે સૌ આ ટુર્નામેન્ટમાં જોડાઈએ, ત્યાં જઈએ, રમીએ તથા આ ટુર્નામેન્ટ જોવાનો પણ લ્હાવો લઈએ, સાથે જ આપણી ગુરુ ગાદીના દર્શન પણ કરીએ. આ જ ભાવ સાથે અમે પણ Lakdio તારની ટીમ લઈને આવી રહ્યા છીએ. આપ સૌ પણ આવો. આપ સૌને આયોજક વતી, ગુરુ ગાદી વતી અને અમારા તરફથી હાર્દિક આમંત્રણ. નમસ્કાર.